નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધોલેરા ભાવનગર હાઈવે પર સાડિયા ગામ પાસે બપોરના સમયે બે કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ ગંભીર અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઇજા પહોંચતા તેને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડાયા છે. સાડિયા પાસે 13 દિવસ પહેલાં પણ ગંભીર અકસ્માત થયો હતો, જેમાં પાંચ લોકોના મોત થયા હતા. તો આમ તે દિવસમાં નવ લોકોના કારણો ત્યારે કોળીઓ બની ગયા છે. જોકે વધુ જણાવી દઈએ કે મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ વાત કરીએ તો ધોલેરા ભાવનગર હાઈવે પર પાર પાસે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. હોન્ડાઈ વર્ના અને મારુતિ એસ ક્રોસ કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર વ્યક્તિઓ જીવ ગુમાવ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો અકસ્માત એટલો ભયાનક હતો કે બંને કારનો કચરઘાટ નીકળી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ધોલેરા પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે અકસ્માત કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.